હાલો, આ ડ્રેસ કટિંગ કરું છું. ડ્રેસ સીવવાના આવ્યા તો આ ભાગ છે ને છ રાખવાનો, ત્યાં નિશાની કરી દેવાની. પછી અહીંયાથી રાખવાની અઢી ઇંચ, ગળાનો ભાગ અઢી ઇંચ, એ અઢી ઇંચમાંથી નિશાની કરી. ત્યાં રાખવાનું દસ, દસ પહોળાઈ રાખવાની. બેવડું કાપડ રાખીને દસ પહોળાઈ રાખવાની. લંબાઈ રાખવાની, હવે લંબાઈ રાખવાની ચાલીસ, ચાલીસ. હવે કટિંગ કરી નાખવાનું. એ કટિંગ થઈ ગયું. હાલો, જભો વેતરાઈ ગયો. આ માપનો જભો કરવાનો છે. આ જૂનો માપ છે તો એ માપની આપણે બાયું કાઢવાની છે. જો આ બાયું એના માપની કાઢવાની. આ બાયુનો ભાગ છે, આપણે એ એ માપની બાયું કાઢવાની. આ બાયું નીકળે છે જભાની બાઈ. હવે બગલનો માપ લઈને પછી અહીંયાથી બાઈ કાપી નાખવાની. જભાનું જે બગલમાં કટિંગ કર્યું ને એ રાખીને ત્યાંથી કટિંગ કરી નાખો. જૂનો ડ્રેસ પાથરીને જ તમે કટિંગ કરી શકો. આ રીતે કટિંગ કરી નાખવાનું. અહીંયા સુધી જભાની બગલનો ભાગ અહીંયા પૂગશે. આ થઈ ગઈ બાઈ કટિંગ. હવે ચોયણી વેતરવાની છે. જો હવે જભાની ચોયણી, એની પહોળાઈ રાખવાની આઠ, અહીંથી આઠ રાખવાની, ત્યાંથી નીચે એટલો રાખવાનો જોરો, પાંચ ઇંચ નીચે જોરો રાખવાનો. પછી અહીંથી ત્રાસ ત્યાં સેટ નિશાની કરીને ત્યાં પુગાડી દેવાની. આવી રીતે ત્રાસું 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 આપણે નિશાની મારીને ત્યાં પૂરું કરી દેવાનું. ચોળણી કટિંગ થઈ ગઈ. એવું હવે આ ઉપલો પટ્ટો છે ને એ આમાંથી બનાવવાનો. આમાં દૂધિયા ચોળણીમાં છે ને પટ્ટો, એવો કટકા હલાડીને હવે સીવવા માંડવું. જો ચોળણી સીવવા બેસી ગઈ, ચોળણી સીવાય છે. જો આ રીતે નીચે મોરિયા વાર લેવાના, અંદર અસ્તર નાખીને.
હવે ઝભ્ભો સીવવાનો. આ રીતે અસ્તર ચડાવવાનું. જો એક ભાગમાં અસ્તર ચડી ગયું, હવે બીજા ભાગમાં ચેનવાળો છે એટલે એટલો ખાંચો પાડવાનો પાછલા ભાગમાં. આ રીતે સિલાઈ મારવાની. આ પાછળનો ભાગ છે, અસ્તર ચડી ગયા બેયમાં. આ ગળાનો ભાગ છે, એમાં ચેન આવી જાહે. ઝભ્ભો ચોયણી સિવાઈ ગયા. રેડી. જો ઘેરદાર ચોયણી, ઝભ્ભો કમ્પ્લેટ. કેવા સીવાણા કોમેન્ટમાં લખીને બતાવજો જરૂર. જય માતાજી.